માતાજી મિત્રો, welcome to my YouTube channel. ને આજે અમે ઘરે છીએ. વાગ્યા છે, કેટલા વાગ્યા અત્યારે?
2.
2 વાગી ગયા છે, જોઈ લો. અને ચાંદી ઊંઘી ગઈ છે. આજે અમારે રેસીપી છે અથાણું બનાવવું. હું જો કેરીઓ હુકાઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. 2 દિવસ પહેલાં શું કે હળદર અને મીઠુંવાળી કેરી કરી નાખી. જો શેપ, આજનો શેપ. જો કેરીનું આ લાવી દીધું છે, આ ગોળનું બે તૈયાર મસાલો લાવી દીધો, કારણ કે ઘેર ટાઈમ નહીં.
મરચું સહુ મસાલો.
હા.
મરચું સારું મસાલો. અલી, મેં જીરું નાખ્યું મમ્મી.
મસાલો કેવા અડે નહીં, હાથ હાથ ના નખાય. બને કાઢજો 10 દાડા પછી અથાણું ખાવામાં. ચાની પેલો દરવાજો વાગતા જો, હમો તડકો પડો હ. એમાં ના નાખવાનું, ઓમાં નાખવાનું. અને આટલું તેલ નહીં, હજી વેળ. આ સરસોનું તેલ લાવ્યા છીએ અમે અલગ. આમ તો અમે કપાસિયાનું ખાઈએ છીએ. ગરમ થાય એટલે વધારે થાય તો બરોબર.
ગુડી.
હા.
તમે જપતો નહીં, મને જપવા નહીં.
બસ બસ મમ્મી, એટલું જોયો મને આવડો હો. લે, આ ગરમ કરો. એમાં ચો મેલું? અને આ જો છુંદા માટે આયરી તૈયાર કરી દીધું હો.
આવું જ જુઓ, તું કઈ બહુ કરમાઈ ગયો.
એ તો પેલો ભેગવામાં નાખે એટલે.
તેલ ગરમ થાય. મમ્મી, એને ટીપી નાખ, એ કાળા મરીને ટીપી નાખ. વાસણ બાકી છે બપોરોના. લે રે પાલા ખાણી.
મમ્મી, આપણે અમુક પાણી વેર્યું તો તે ક્યાં કેવી રીતના
જો પેલી હુઈ રહી. ઊભી થા, ઊભી થા, ઊભી થા. પડે પડે ખાવાનું.
ખરા બપોરે ઉનાળાનું ઊંઘવું પડે, નકર મોદો પડે.
પેલા ઉપર મરચો રે ઉપર.
કાઢું મરચો બરચો બધું પણ નાખી દઉં હાલ જ. માપનું જ નાખું નહીં.
અલી, તેલમાં ના નખાય.
એ તો તેલ અમાર છે ને.
બસ ખાટું થાવ.
ખાટું થાય તો બધું નાખી દઉં.
અલી, ગરીબ મદ કરશો તમે બે જણો.
ગોળ તો ઓગળી જો, કેરી વધારે ના હોય.
ગરીબ મદ ના કરતો.
હવે દેખા એ દેખાય નહીં. કાઢવા દેખાય.
મમ્મી, તું હું કૂટું? હા.
હિંગ નહીં મમ્મી?
હિંગ નાખાય? શું થાય હિંગથી?
હિંગ લે, હું આલુ પૈસા.
અરે, એમને કોરું ખાવાની મજા આવે.
મને બહુ ભાવે.
હા, હરી પેલા પેલા બોલી છે, માં પડી ગયું.
અલી, અમે પૈસા લીધા. લે લે, ફટલે લઈને આવતી લે. હા, જે એક્ટિવા લઈ આ વઘાર આવી ગયું.
બીજું કોઈ લાવવાનું હતું યાદ કરીને લાવી તે.
બીજું કઈ લાવવાનું હો? ના, બીજું કઈ નહીં લાવવાનું.
બરફ નાખવા આવશે.
અલી, જલ્દી જા ચાંદની.
બેંક ઉઘાડીએ જોતા આવજે.
હાલ આવજે. આ કેવું પેકિંગ આવ્યું? મમ્મી, મરચું નાખવું પડશે? લેતા જા.
મરચું, હળદર.
મીઠું.
ઓમાં નાખવાનું.
इसमें હવે હિંગ નાખવું પડશે. મેં કાળા મરી મરચાં ને લાલ મરચાં એ બધું નાખી દીધું.
અલી, બસ.
થોડી નાખજે.
થોડી જ છે. એ તો મોટો આવ્યો ડબ્બો, આટલું જ.
મેગી નાખી દે મીઠું. હળદર તો હમણાં નાખવી પડે.
હા, મને
આ હમણાં નાખી તો.
મેઠું છે માપનું.
લાઈટ જ સારું છે, બસ બસ.
પાછળથી મમ્મી ચેડીથી નાખ્યું નહીં.
આ સરસોનું તેલ જે છે ને, આમ ગરમ કરી દીધું, આમાં નાખી દેવાનું.
રાગ રાગ વેડજે પાછી.
મમ્મી, મસાલો ઓછો પડી. ના તો ફૂલશે તાર પા. હું મસાલો તેલ ઓછું પડી. હજી વેરવાનું છે, પાછળથી વેર. મમ્મીને આવ્યું બહુ બનાવી દીધું. પેલું બહુ બનાવવાનું હતું. હું પેલો સુંદો તારા જેટલો સુંદો તો કર્યો. તમને આડી ભાવ.
પછી બધો વાટકી વાટકી આવજે એટલે પતી.
કોઈ નહીં આલો.
હા.
એટલા કેટલા કાકા કે કોઈ કહેવાનું નહીં, ને પેલા ખાઈ ગઈ.
તેમાં મમ્મી એવી જ છે. પેલો કાલે ખાલી રાહુલે પેલા ગીત્યાનો હંગાથી ચાર વડાવા આવેલો અને મમ્મી કે રાહુલે તાર વાડી જવો જ વાડી જા.
મરી જાય તો એક શબ્દ.
કોણ આયા, કોણ આયા, કોણ આયા? સોની આવ્યા.
જો તો હવે આ બધું અથાણું અમારે બહેણી ભરી દઈએ અમે ફર્સ્ટ ક્લાસ, બરોબર. જો હવે સુંદા માટે તેલ ગરમ થઈ ગયું છે.
પેલું મરચું નહીં લાય, મરચું નહીં આમાં.
બધો મસાલો આમાં કરી દો, આમાં.
એટલે ડાયરેક્ટ આમાં જે ચાલે.
હવે હું મોટા મસાલાનો ડબ્બો લેતો. અડધા લાવવી પડશે. હા, મરચું તો આટલું જ છે. હિંગ આમાં નાખીને આમાં વેરી દો.
હિંગ નાખ્યું આમાં મીઠું.
નાખી.
હો, બસ બસ, બહુ.
થોડું તીખું કર, ચટપટું થાય. આ તો સુંદો વધારો મમ્મી, એટલે આગા પણ એવું.
લે, બસ.
મીઠું નાખે.
મરચું નહીં.